નવી દિલ્હી ખાતે અમરેલી સાંસદ, અમરેલીના પાંચ ધારાસભ્યો અને જિલ્લા પ્રમુખ દ્વારા કેન્દ્રીય સ્તરે મજબૂત રજૂઆત. ખેડૂતો, railway, transport, national highway, forest વિસ્તાર અને જળ સંચય મુદ્દે અલગ અલગ મંત્રીઓ સાથે મહત્વપૂર્ણ મુલાકાત. આજરોજ નવી દિલ્હી ખાતે અમરેલી લોકસભાના સાંસદ, અમરેલી જિલ્લાના પાંચ ધારાસભ્યો તથા જિલ્લાના ભાજપના પ્રમુખશ્રીએ ભારત સરકારના વિવિધ મંત્રીઓ સાથે અલગ અલગ મહત્વપૂર્ણ બેઠકો યોજી અને અમરેલી લોકસભા વિસ્તારના વિકાસ, ખેડૂતોના હિત અને ભૂમિ સ્વાભિમાન માટે મજબૂત રજૂઆત કરી હતી. આરોગ્ય તથા કેમિકલ એન્ડ ફર્ટિલાઇઝર કેબિનેટ મંત્રીશ્રી અને ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જયપ્રકાશ નડ્ડા સાહેબ સાથે બેઠકમાં જિલ્લાના ખેડૂતોએ પડતી ખાતરની અછત અંગે વિસ્તૃત ચર્ચા કરી અને તાત્કાલિક ઉકેલ લાવવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. નડ્ડા સાહેબે તાત્કાલિક કાર્યવાહી માટે સંબંધિત અધિકારીઓને સૂચના પણ આપી. તદુપરાંત કેબિનેટ રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજી સાથે યોજાયેલી બેઠકમાં લાંબા અંતરના રૂટે નવી ટ્રેનો શરૂ કરવા તેમજ બ્રોડગેજ લાઇનના નવીનીકરણ માટે રજૂઆત કરવામાં આવી હતી, જેથી અમરેલી જિલ્લાને વધુ સારું રેલવે કનેક્ટિવિટી મળી શકે. મંત્રીએ રજૂઆતને ગંભીરતાપૂર્વક લીધી અને જરૂરી પગલાં લેવા અંગે ભરોસો આપ્યો. રોડ અને પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરી સાહેબ સાથે બેઠકમાં નેશનલ હાઈવેના લગતા વિવિધ કામો અંગે ચર્ચા કરી, તેમાં ઝડપથી કામગીરી થાય તે માટે રજૂઆત કરવામાં આવી. કેબિનેટ જળ સંચય મંત્રીશ્રી તથા ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ શ્રી સી.આર. પાટીલ સાહેબ સાથે પણ મહત્વપૂર્ણ મુલાકાત યોજી હતી, જેમાં જળ સંચય, પાણીના સ્ત્રોતોને ઝડપી વિકાસમાં લાવવા માટેની રજૂઆત અંગે ચર્ચા કરી અને તેઓના તાત્કાલિક ઉકેલ લાવવામાં આવે તેવી મજબૂત રજૂઆત કરવામાં આવી. કેબિનેટ ફોરેસ્ટ અને ક્લાઇમેટ ચેન્જ મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ સાથે પણ મહત્વપૂર્ણ મુલાકાત યોજી હતી, જેમાં અમરેલી જિલ્લાના જંગલ વિભાગને લગત ખેડૂતોને અસર કરતા પ્રશ્નોને વાચા આપી તેમજ જંગલ રેલવેના પ્રશ્નો વહેલી તકે નિરાકરણ આવે તે માટે ખાસ ભલામણ કરી. મંત્રીશ્રી દ્વારા આ પ્રશ્ન માટે સંબંધિત મંત્રી અને વિભાગ સાથે ચર્ચા કરી નિકાલ કરવામાં આવશે તેવી બાહેધરી આપી. ઉક્ત બેઠકોમાં અમરેલી લોકસભાના સાંસદ ભરતભાઈ સુતરિયા, ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક તથા અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, લાઠી બાબરાના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તથા અમરેલી જિલ્લાના ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોના હિત, રેલવે, રોડ, રસ્તા, નેશનલ હાઈવે, જળ સંચય, ફોરેસ્ટ બાબતે તથા નાગરિક સુવિધાઓના મળી રહે તેવા મુદ્દે અમરેલીના જનપ્રતિનિધિઓએ સતત સક્રિય છે અને કેન્દ્રીય સરકાર સાથે સીધો સંવાદ સાધી રહ્યા છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.